પોરબંદરના બડા પંથકમાં અનેક સ્થળોએ અલગ અલગ રીતે હોળીની ઉજવણી થાય છે, જેમાં ખિસ્ત્રી ગામે રાજાશાહીના વખતથી અંદાજિત બસો વર્ષથી ધૂળેટીના દિવસે છાણા પાણાની રમતનું આયોજન કરવામાં આવે છે. ત્યારે જુઓ અમારો આ ખાસ અહેવાલ. પોરબંદર તાલુકાના ખિસ્ત્રી ગામે ગ્રામજનોના જણાવ્યા મુજબ રાજાશાહીના વખતથી એટલે કે અંદાજિત બસો વર્ષથી ધૂળેટીના દિવસે છાણા પાણાની રમતનું આયોજન કરવામાં આવે છે, જેમાં ધૂળેટીના દિવસે સવારે દસ વાગ્યે ગામના ચોકમાં ઢોલ વાગવાનો શરૂ થાય છે, એટલે ગ્રામજનો તેમજ વાડ વિસ્તારમાં રહેતા ખેડૂતો આ ઢોલના અવાજ સાંભળી ખિસ્ત્રી ગામના ચોકમાં એકઠા થાય છે અને ગામના ચોકમાં સામસામે છાણાના ઢગલા કરવામાં આવે છે. ત્યારબાદ ગામના બાળકો સાથે બાળકો, યુવાનો સાથે યુવાનો અને વૃદ્ધો સાથે વૃદ્ધો સામસામા એકબીજાને છાણાના ટુકડા ઘા કરી એકબીજાને મારે છે અને આ નિર્દોષ રમત જોવા માટે અસંખ્ય ગ્રામજનો, મહિલાઓ તેમજ વાડી વિસ્તારના ખેડૂતો ઉપસ્થિત રહે છે. તો ઉત્સવમાં યુકેથી પણ કેટલાક લોકો દર વર્ષે હોળી ધૂળેટીના તહેવાર ઉજવવા સહભાગી બને છે. વધુમાં ગ્રામજનોના જણાવ્યા મુજબ ખિસ્ત્રી ગામે અગાઉના કોઈને સામાન્ય મનદુખ હોય તો ધૂળેટીના દિવસે લોકો એકબીજાને છાણા મારી આક્રોશ વ્યક્ત કરે છે અને ત્યારબાદ એકબીજાને ભેટી જે કાંઈ મનદુખ હોય તે ભૂલી જાય છે અને સમગ્ર ગામ આજે તેમજ આવતીકાલે ખિસ્ત્રી ગામે વાછરા દાદાના મંદિરે બેસી મહાપ્રસાદ જમે છે અને આમ ગામની અનેરી એકતા પણ જોવા મળે છે.
મારું નામ કાંધાભાઈ જેઠા ખિસ્તરિયા છે. હાલમાં યુકેની અંદર છે અને હું એવરી હોળી પર અહીંયા આવું છું અને અમારી આ પરંપરા રાજાશાહીના વખતથી ચાલે છે અને લગભગ બસો વર્ષ થઈ ગયા આ રમત ગમતને. અને છાણે પાણે રમી અને કોઈ પણ મતભેદ વગર અમે છાણે પાણે રમી અને સૌ સંપી અને અમારો સમાજ આખો, ખિસ્ત્રી ગામનો સમાજ આખો રમી અને સુખ શાંતિથી કોઈ પણ જાતના ભેદભાવ વગર અમે રમીએ છીએ અને જે કંઈ મન દુઃખ હોય એ આ દિવસે બધા છાણે પાણે રમી અને પોતાનું ટાળી દે છે.